સ્વર્ગસ્થ ડોસાભાઈ લાલચંદ શાહની 70મી પુણ્યતિથિ નિમિત્તે ભુજના વાણિયાવાડના નાકે આવેલી તેમની પ્રતિમાને હાર રોપણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, રેશમાબેન ઝવેરી, અનિલભાઈ છત્રાણા, મીતભાઈ ઠક્કર, અનવરભાઈ નોડે, દર્શકભાઈ અંતાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગસ્થ ડોસાભાઈ લાલચંદનું કચ્છમાં સામાજિક ક્ષેત્રે અનોખું પ્રદાન છે. ભુજમાં આરોગ્ય, શિક્ષણ, ધાર્મિક ક્ષેત્રમાં તેમણે દાનની સરવાણી વહાવીને કચ્છના લોકો માટે આધારસ્તંભ બન્યા હતા. આજે પણ તેમની પુણ્યતિથિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજ રોજ જૈન સમાજના અગ્રણી શ્રી ડોસાભાઈ લાલચંદની 70મી પુણ્યતિથિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યા. નગરપાલિકા દ્વારા એમના કાઉન્સિલરો, શહેર સંગઠનના પ્રમુખ, સર્વે હોદ્દેદારો સાથે મળી એમની પ્રતિમાને હારારોપણ કરે. આ એક કન્યા કેળવણીના પિતામહ તરીકે ઓળખે છે. આજ પણ લોકો તેમને યાદ કરી અને એમના કાર્યને બિરદાવે છે.
આજરોજ પૂજ્ય ડોસાભાઈ લાલચંદની પુણ્યતિથિ નિમિત્તે અહીં એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે અમે એકત્ર થયેલા છીએ. વર્ષો પહેલાં કે આઝાદીથી પહેલાં એમની જે દ્રષ્ટિ હતી કેળવણી પ્રત્યે અને ખાસ કરીને કન્યા કેળવણી પ્રત્યે, સમાજ માટે તો એ અનન્ય યોગદાન આપી જ ગયા છે સમસ્ત જૈન સમાજ માટે. પણ ઘણાને ખ્યાલ નહીં હોય કે આપણે ત્યાં આવેલી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ એમના માતૃશ્રીના નામ પરથી છે. તો આટલા વર્ષો પહેલાં એણે કન્યા કેળવણી માટે ખૂબ સરસ કાર્ય કરેલું હતું, જે આજે પણ સુપેરે ચાલી રહ્યું છે. તો એ માટે ખરેખર એ વંદનીય છે અને અત્યારેથી અમે સૌ નગરપાલિકા અને સમસ્ત જૈન સમાજ વતી એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.